ભરૂચ રોટરી કોમ્યુનિટી કોપ્સ દ્વારા વડીલોના ઘર ખાતે રક્ષાબંધન પર્વની ઉજવણી. ભરૂચ રોટરી કોમ્યુનિટી કોપ્સ દ્વારા રક્ષાબંધનના પાવન પર્વ નિમિત્તે વડીલોના ઘર ખાતે ભાવનાત્મક કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. રોટરી કોમ્યુનિટી કોપ્સના પ્રમુખ જહાનવી દર્શન, સેક્રેટરી જતીન પ્રજાપતિ તથા પ્રોજેક્ટ ચેરપર્સન રૂબીનાબેન સૈયદ અને છાયાબેન શાહના સહયોગથી તેમજ સતીશભાઈ નાયકના સંકલનથી આ સુંદર કાર્યક્રમ સફળતાપૂર્વક યોજાયો હતો. આ કાર્યક્રમ દરમિયાન રોટરી કોમોડિટી કોર્પસના સભ્યોએ ઘરના વડીલોને રાખડી બાંધીને રક્ષાબંધન પર્વ ઉજવ્યું હતું. આ પ્રસંગે અનેક ભાવનાત્મક દ્રશ્યો સર્જાયા હતા અને ઘરના વડીલોના ચહેરા પર ખુશીની ઝલક જોવા મળી હતી. બહેનોના પ્રેમભર્યા સ્નેહસૂત્ર અને વડીલોના આશીર્વાદ વચ્ચે આયોજિત આ કાર્યક્રમ સૌના હૃદયને સ્પર્શી ગયો હતો. ક્લબ દ્વારા આવા સામાજિક અને સાંસ્કૃતિક કાર્યક્રમો સતત આયોજિત કરીને સમાજમાં સંવેદનશીલતાનું ઉત્તમ ઉદાહરણ પૂરું પાડવામાં આવી રહ્યું છે.
નમસ્કાર. રોટરી કોમ્યુનિટી કોપ્સ ભરૂચ દ્વારા આજે ઘરડાઘર ખાતે અમે અ, રક્ષાબંધન ઉજવવાનો કાર્યક્રમ રાખ્યો હતો. અમને ઘરડાઘર તેમજ અમારા ભાઈઓ બહેનોએ ખૂબ જ આનંદથી આ તહેવારને ઉજવ્યો. અહીંયા આપે જોયું હશે કે આ તહેવારમાં તમે જુઓ છો કે ખૂબ જ ઇમોશનલ દ્રશ્યો સર્જાયા હતા. બધા બહુ ભાવુક બની ગયા હતા અને આ સમગ્ર પ્રોજેક્ટમાં અમારા પ્રોજેક્ટ ચેરમેન રૂબીનાબેન અને પ્રોજેક્ટ ડાયરેક્ટર અ, છાયાબેન દ્વારા ખૂબ સારો સપોર્ટ રહ્યો. આરસીસીના દરેક સભ્યોનો ખૂબ સારો સપોર્ટ રહ્યો. બધા અહીંયા હાજર રહ્યા છે આજે, એ બદલ અને અમને આજે આ પ્રોજેક્ટ કરવા માટે જે સમય આપ્યો છે અને જે જગ્યા આપી છે એ બદલ ઘરડા ઘર તેમજ અમારા તમામ સભ્યોનો હું પ્રેસિડેન્ટ જાહ્નવી દર્શન ખૂબ દિલથી આભાર વ્યક્ત કરું છું.